તલની ચીક્કી બનાવવા માટે આવી એક વાડકી તલ લીધા છે, તો આપણે પહેલા એને શેકી લઈશું. ગેસની ધીમી આંચે એને શેકવાના છે. તલ શેકાઈ ગયા છે તો ગેસ બંધ કરી લઈશું અને એને દસ મિનિટ ઠંડા થવા દઈશું. તલ કમ્પ્લીટ ઠંડા થઈ ગયા છે. ચીક્કી માટે આપણે ગોળ લીધો છે, સ્પેશિયલ ચીક્કીનો જ લેવાનો છે. તો આ રીતે ઝીણો ઝીણો સમારી લેવાનો છે એને. ગોળ સમારીને રેડી કરી લીધો છે. એક કઢાઈ મૂકી લીધી છે, એમાં એક ચમચી ઘી લઈ લઈશું. ઘી ગરમ થઈ ગયું છે તો ગોળ એડ કરી લેવાનો છે. ગેસની ધીમી આંચે ગોળને પંદર મિનિટ સુધી શેકવાનો છે. ગોળ કમ્પ્લીટ રીતે શેકાઈ ગયો છે, એકદમ સરસ કલર એનો આવી ગયો છે. તો આપણે તલ એડ કરી લેવાના છે. આ રીતે ધીમે ધીમે એડ કરતું જવાનું છે. તલ કમ્પ્લીટ આ રીતે ગોળમાં મિક્સ કરી લેવાના છે. તલ અને ગોળનું માપ સરખું જ રહેવું જોઈએ. એક પ્લાસ્ટિક લીધું છે, એના ઉપર આ રીતે એક ચમચી ઘી લગાવી લેવાનું છે.
કમ્પ્લીટ એ પ્લાસ્ટિકમાં જ પાડી લેવાનું છે. તાવેથાના મદદથી આ રીતે ફેલાવી લઈશું. પહેલા વાડકીથી એકદમ આ રીતે પહેલા સીધી કરી લઈશું એને. ધીરે ધીરે આ રીતે વણી લેવાની છે એને. એકદમ પાતળું પડ કરી લેવાનું છે. ગરમ ગરમમાં જ વણવાનું એને. આટલું પાતળું પડ રાખવાનું છે. એકદમ પાતળા પાતળા સરસ પીસ પડે એના. આ રીતે કાપા પાડી લઈશું. દસ મિનિટ એને ઠંડી થઈ જવા દઈએ, પછીથી જ આપણે પીસ પાડીશું. કમ્પ્લીટ આપણી ચીકી ઠંડી થઈ ગઈ છે, તો આપણે આ રીતે પીસ કમ્પ્લીટ કરી લઈશું. ચીકી આપણી કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. તલની ચીક્કી રેડી થઈ ગઈ છે. તો આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે.
જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે સિંગદાણાની ચીક્કી બનાવીશું. સિંગદાણાની ચીક્કી બનાવવા માટે આવી મીડિયમ સાઈઝની એક વાડકી સિંગદાણા લઈ લીધા છે. વજનમાં અઢીસો ગ્રામ છે. શેકી લઈશું પહેલા એને. ગેસની ધીમી આંચે પહેલા એને શેકી લેવાના છે.
સિંગદાણા શેકાઈ ગયા છે, ઠંડા થાય એટલે એના ફોતરા કાઢી લઈશું.
સિંગદાણાના ફોતરા કાઢી લીધા છે. તો આપણે એક તપેલીમાં લઈને એને ઝીણા કરી લેવાના છે. આ રીતે ઝીણા કરી લઈશું. સિંગદાણાને ઝીણા કરીએ તો ખાવામાં એકદમ ઈઝી રહે છે. આ રીતે એકદમ ઝીણા કરી લીધા છે. ચીકીનો સ્પેશિયલ ગોળ લીધો છે, એ પણ અઢીસો ગ્રામ જ લીધો છે. તો આપણે પહેલા એને સમારી લઈશું. ગોળ સમારી લીધો છે. સિંગદાણાની ચીક્કી માટે આપણે એક કઢાઈ મૂકી લીધી છે. તમે એક ચમચી ઘી લઈ લઈશું. ચીક્કીમાં ઘી એકદમ ઓછું વપરાય છે. ઘી ગરમ થઈ ગયું છે તો આપણે ગોળ જે સમાર્યો છે એ એડ કરી લઈશું. ગોળને પંદર મિનિટ સુધી ગેસની ધીમી આંચે એને હલાવતું રહેવાનું છે. ગેસની ધીમી જ આંચ રાખવાની છે, ગોળને ફૂલવા નથી દેવાનો. ગોળ શેકાઈને કમ્પ્લીટ થઈ ગયો છે તો આપણે સિંગદાણા એડ કરી લઈશું. આ રીતે થોડા થોડા એડ કરતું જવાનું છે.
થોડા થોડા એડ કરતા જઈશું એટલે માપની તરત ખબર પડી જશે તમને. વધારે સિંગદાણા એડ નહીં કરી દેવાના, નહીં તો છૂટા પડી જશે. સિંગદાણા અને ગોળનું મિશ્રણ કમ્પ્લીટ થઈ ગયું છે. એક પ્લાસ્ટિક લઈ લીધું છે, એમાં સહેજ ઘી લગાવી લઈશું. ચીક્કી બનાવી છે એ ડાયરેક્ટ આમ જ લઈ લઈશું. આ રીતે ઉપર પ્લાસ્ટિક મૂકી લેવાનું છે. હાથની મદદથી આ રીતે એકદમ ચોરસ પેલા આકાર લઈ લેવાનો છે. ગરમ ગરમ હોય ત્યાં સુધી આપણે આ રીતે વણી લેવાની છે ને. ચીક્કી આ રીતે રેડી થઈ ગઈ છે. સરસ એને વણી લીધી છે. કમ્પ્લીટ આટલું જ પડે એનું પાતળું રાખવાનું છે, બહુ જાડી એની નથી રવા દેવાની. ગરમ ગરમમાં આ રીતે કાપા પાડી લેવાના છે એટલે એના પીસ સરસ પડી જાય. દસ મિનિટ માટે આને કમ્પ્લીટ ઠંડી થવા દઈશું, પછી જ પીસ પાડવાના છે. કમ્પ્લીટ ઠંડી થઈ ગઈ છે ચીકી, તો આ રીતે એના પીસ પાડી લેવાના છે. આપણી ચીક્કી ખૂબ જ સરસ બની છે.
ચીક્કી રેડી થઈ ગઈ છે. તો આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે.